ડભોઈ અવધિચ્ય ટોડક બ્રાહ્મણની વાડી ખાતે યજ્ઞોપવિત બદલવામાં આવી આજે રક્ષાબંધન પર્વ નિમિત્તે ડભોઈ અને તાલુકાના બ્રાહ્મણો દ્વારા અવધિચ ટોળક બ્રાહ્મણની વાડી ખાતે યજ્ઞોપવિત્ર બદલવામાં આવે શ્રાવણી પૂનમ એટલે આમ તો રક્ષાબંધનનો તહેવાર તરીકે ઉજવવામાં આવે છે પણ એ દિવસે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાનો રિવાજ પણ છે સમગ્ર વર્ષ દરમિયાન બ્રાહ્મણો આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે પૂનમના દિવસે બ્રાહ્મણો એક જગ્યાએ ભેગા થઈ શાસ્ત્રોક રીતે વિધિ કરી જનોઈ બદલતા હોય છે ડભોઈસાય સમગ્ર રાજ્યમાં શ્રાવણ માસની પૂર્ણિમા જેને શ્રાવણી પૂનમ તરીકે ઓળખવામાં આવે છે ધર્મભાવ સાથે ઉજવાઈ રહી છે આ અવસર પર બ્રાહ્મણ સમાજ દ્વારા પરંપરાગત સમાજોમાં જનોઈ યજ્ઞોપવિત બદલવાની વિધિ કરવામાં આવે છે શ્રાવણી પૂનમના દિવસે વહેલી સવારે નદી તળાવ અથવા ઘરમાં પવિત્ર સ્નાન કર્યા બાદ ગાયત્રી માતા તથા ઋષિ ઋષિમુનિયુની પૂજા કરી મંત્રોચ્ચાર સાથે જૂનું જનોઈ ઉતારી પીપળા કે નદીમાં વિસર્જિત કરવામાં આવે છે ત્યારબાદ નવા જનોઈ ધારણ કરી ગાયત્રી મંત્રનો જપ કરવામાં આવે છે આ વિધિનો મુખ્ય હેતુ આત્મશુદ્ધિ ધાર્મિક સંકલ્પનું પુનનું અને વેદાધ્યયનો આરંભ છે જનુના ત્રણ દોરા પિતૃ ઋણ દેવી ઋણ અને ઋષિ ઋણના પ્રતિક માનવામાં આવે છે વિધિ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણ ભોજન અન્નદાન તથા ગરીબોને દાન આપવા જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી છે આ પ્રસંગે સમાજના વડીલો અને પંડિતજીઓએ શ્રાવણી પૂનમને આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત કરવાનો ઉત્તમ અવસર ગણાવી યુવા પેઢીને પરંપરા જળવવા માટે પ્રેરણા આપી હતી યજ્ઞો પવિત્રમ પરમ પવિત્રમ યજ્ઞો પવિત્ર પરમ પવિત્ર છે અને પવિત્રતાથી જ ભગવાન ખુશ થાય છે પ્રસન્ન થાય છે અને બ્રાહ્મણો માટે આજનો દિવસ યજ્ઞો આભૂષણ છે અને એ આભૂષણને યોગ્ય ક્રિયા દ્વારા કે દેવ ઋષિ મનુષ્ય અને પિતૃ તર્પણ દ્વારા એ આભૂષણને ધારણ કરવાનો ઉત્તમ દિવસ એટલે શ્રાવણસ પૂર્ણિમા કે જે દર્ભાવતી નામની પરમ પવિત્ર નગરી નો ઉત્સાહપૂર્વક અહીંયા બધા ભેગા થઈને આ શ્રાવણી કર્મ આ વડેવ કર્મનું ખૂબ ઉત્તમપૂર્વક શાસ્ત્રોક્તપૂર્વક અને ઉત્સાહપૂર્વક બધા ભેગા થઈને અહીંયા એનું ગુણ ધારણ કર્યું છે એક ક્રિયા બદલ આ જે બધા ઔદિક ટોળક બ્રાહ્મણવાળી છે